આરતીમાં. તો હે? બહુ ન ખવાય હો. તો અમે નવ્યા બેન ને બેઠા છીએ, શું કરે? ચોકલેટ ખાઈ. પ્રસાદી આવી ગઈ છે અગાઉ. સર ના રામાપીર, જય રામાપીર ભાઈ, જય રામાપીર. થોડીક જ વારમાં આરતી ચાલુ થવાની છે ભાઈ. તો આપણે આવી જશે જવાહર મેદાનમાં. અહીંયા ભાવનગર કા રાજા ગણપતિ મહોત્સવ ચાલે છે. તો જો ભાઈ, આજની પહેલી આરતી છે, તમને દર્શન કરાવવાના છે. તો જલ્દી જલ્દી બધા મિત્રો જોડાઈ જજો આપણી લાઈવમાં. કેમ છો? બસ મજા મજા છે હો ભાઈ. અત્યારે આવી જશે આપણે જોવા ગણપતિ બાપાની આરતીમાં. તો ભાઈ, ભાવનગર કા રાજા ભાવનગરમાં જવાહર મેદાનમાં છે અને ભાઈ મસ્ત મજાનું આયોજન કરેલું છે. જલ્દી જલ્દી બધા જોડાઈ જજો. હું પણ ભાવનગરથી છું, એવું છે એમને ભાઈ. કાંઈ વાંધો નહીં મારા વાલા, આવો આવો. તો આવો દર્શન કરવા આપણે અહીંયા ભાવનગરમાં આરતીમાં ભેગા થઈ જાય. જય ગજાનંદ, જય ગજાનંદ ભાઈ. ભાઈ ટૂંક જ સમયમાં આરતી થવાની છે ભાઈ. અને પછી ભાઈ અલગ અલગ કંઈક કાર્યક્રમ હશે તો તમને દેખાડશું કઈ રીતનું છે એ બધું. વિજયભાઈ ઓળખાણ પડી. સાખડા સરના રામાપીર, જય રામાપીર ભાઈ, જય રામાપીર. એમ તો ઓળખાણ ન પડી મારા વાલા. અને અમારા ભાઈ કે છે રવિવારે એવું છે એમને ભાઈ, કાંઈ વાંધો નહીં મારા વાલા. અને ભાઈ આપણી પાછળ પણ ઘણું બધું માણસો આવેલું છે, જોવો તમે જોઈ લો.
પિન આપો દર્શનભાઈ, એવું છે એમને દર્શનભાઈ, કાંઈ વાંધો નહીં મારા વાલા, આવો દર્શન કરવા. કેમ આઈડી બદલાઈ નાખી તમે? આ અમારા મહેન્દ્રભાઈ એ પણ જોડાઈ ગયા છે લાઈવમાં. આખ્યાન લાઈવ કરવા આવવું છે, કઈ જગ્યાએ છે આખ્યાન? આજમાં છે? ભાઈ 34 જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો, લાઈક કરતા રહેજો. રામાધણીની મોજ યુટ્યુબ ચેનલ તો છે, આ નવી આઈડી છે એવું છે એમને.
ક્યાં છે?
આખ્યાન કઈ જગ્યાએ છે દર્શનભાઈ એ તો કયો? ભાઈ જો ભાઈ ફૂલે ફૂલ તૈયારી થઈ રહી છે અત્યારે. જો ભાઈ ગોઠવાઈ ગયું.
અમે યુટ્યુબર આવ્યા છે.
હા ભાઈ જો ભાઈ આઈને કે જાજે ભાગે યુટ્યુબર જ છે. જો સાંકડા સર નહીં ભાઈ, એટલે બધે ને આવો ભાઈ મારા વાલા. અહીંયા ભાવનગરમાં તક હોય તો કયો એ, એટલે બધે આગું પડી જાય.
અહીંયા કઈક હોય તો સમજે. એટલે એમણે બુધલ બુધલ કીધું હોત તોય ઓરું.
હા એમ કઈ નહીં, 30 જણા જોવે છે મિત્રો, લાઈક કરી નાખજો. એ તો ભાઈ કેમેરા વાળા આવશે, આપડે તો ઠીક હવે એ વાહે બે.
મારે તારું જો ચાર્જિંગ જ.
જો ભાઈ, દર્શન કરાવી દેજો. હજી વાર લાગશે થોડીક, એવું છે. અવાજ એમાં એવું છે, ગીત વાગે ને એટલે બંધ કરી દીધો છે. કાંઈ વાંધો નહીં, દર્શન ભાઈ જોઈ છે. હાલો, ટાઈમ રહે તો આવશું. અત્યારે જો, અત્યારે આરતીના દર્શન કરે બધા મિત્રો આરતીમાં જોડે.
લોકોની સેવા માટે ગણપતિ મહોત્સવનું જે આયોજન થઈ રહ્યું છે તેમાં અનેક લોકોનો સહયોગ મળ્યો છે. આટલું મોટું આયોજન ગઈકાલે દાદા વડોદરાથી અહીંયા સુધી લગભગ 1થી 1.5 દિવસની અથાગ પરિશ્રમથી વડોદરાથી દાદાની મૂર્તિ આપણે અહીંયા પ્રસ્થાપિત કરેલ છે અને આજે સવારથી ગણપતિ યાગ સાંજ સુધી યજ્ઞ કરી અને ગણપતિ દાદાની જ્યારે પૂજા થઈ છે અને આજે પ્રથમ આરતી ભાવનગર કા રાજા
હવે અત્યારે આરતી થાય જો ભાત ખાવા જાય તો પછી ખાવા માટે જોવાનું ને હવે જો જોવાનું છે, જો
દાદા હમણાં જ આપણને દર્શન આપશે અને આપણે સૌ ધર્મપ્રેમી આપણે સૌ દાદાના આશીર્વાદ મેળવશું.
જો જોવાનું છે એમ જો હવે જો ઘડી.
પ્રથમ આરતી કરી.
ગણપતિ દાદાના સાનિધ્યમાં જ્યારે આપણે સૌ ધર્મપ્રેમી ભેગા થયા છીએ.